જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં.
ચાલો પર આવશે.
આ અમારો પહેલો વિડીયો છે યુટ્યુબમાં, રોહિત ઠાકોર બારસો સત્તર. તો એમને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બધા શૂટ ચાલુ છે. પેલી સાઈડ દલો બેઠો છે, તમે જોઈ શકો છો, એનો શૂટ આવે છે. આ બાર રામજી બાપુને બધું સમજાવી રહ્યા છે કટનું. આ સાઈડ ચમન એક્ટર છે.
નવાઈનું વાયુ
દલો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો.
તને ખબર નહીં પડતી?
તમને આવનારો કટ બતાવી રહીશું.
પગ મેલો.
આ રામજી બાપુ, વિશાલ પાંડવને બધા ચમન એક્ટર ટેણીયાને મારી રહ્યા છે.
આ નેતો તો લે ઢાળ.
જય માતાજી કહી રહ્યા છે.
તો લે ફોન કર્યો કે હવે હેડવું કે કંટાળો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજે.
અરે કાળો આયા, તને આટલો બધો વાર લાગે એમ કે છે ઉઠવામાં?
આ કિશન આવી રહ્યા છે. દોડા બેની એક્ટિંગ છે.
વાત કરું કર્યો તા મારતો જઈ તો જો અંબાજી.
હાલ
હા
શૂટ ચાલુ છે ખેતરમાં આજે. તો
આપણે એનો પાડોશી ખબર?
મારી મેચ અંબાજી તૈયારી.
પાડોશી વાળા અંબાજી આપણો પાડોશી અંગાત જતો રહ્યો.
તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
લ્યા, ઓના ગયડા ગળપણમાં શું કરવાનો શોખ જાગે હવે?
તો મિત્રો, હવે આ બધા આગેવાનો લુગડો બદલે છે, તો તેને બધું પહેરે છે. આ બાજુ સ્વરૂપ બાપુને રામજી બાપુને બધા ઊભા છે, દોયડો દલો ને બધા.
Two one start.
આ બાજુ પછી કોમેડી શૂટિંગ પતી ગયું એટલે પછી રીલ બનાવવા મૂક્યા છે ઇન્સ્ટાગ્રામની. તો ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી રહ્યા છે. ચમન, દોયડો, દલો, કિશન, સ્વરૂપ એ બધા બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ કોમેડી સારી મજબૂત રીલ બનાવી રહ્યા છે. તો ઇન્સ્ટાગ્રામમાં જઈને સર્ચ મારી દેજો. તો જય માતાજી મિત્રો, અહીંયા આપણો વ્લોગ ખતમ થાય છે. રોહિત ઠાકોર બારસો સત્તર.
એક તો પેલી વખત પણ.